નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ મહેર વરસાવતા જનજીવન પ્રભાવિત થયું છે. સવારથી શરૂ થયેલા મુસળધાર વરસાદને કારણે શહેરના મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો શહેરના ત્યારે રૈયાધાર ચોકડી, ત્યારે ઇન્દિરા સર્કલ, નાના મવા ચોકડી અને મોરબી હાઈવે જેવા વિસ્તારોમાં અત્યારે વરસાદે ધમાકાદાર એન્ટ્રી કરી છે. અડધા કલાક વરસાદમાં જ રાજકોટના માર્ગ પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. વધુ વાત કરવામાં આવે તો માધવપુર ચોકડી, અમીન માર્ગ અને શીતલ પાર્ક સહિતના ત્યારે વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે વાહનો બંધ પડી ગયા હતા, જેને ત્યાંથી વાહન ચાલકોને ભારે પરેશાન થયા હતા અને ધક્કા મારવાની ફરજ પડી હતી. જો કે મિત્રો, આજે પણ રાજકોટના અનેક વિસ્તારોમાં પાણી ભરવાની સમસ્યા જોવા મળી છે, જે દર વર્ષ ચોમાસામાં સામાન્ય બની ગઈ છે. વધુ વાત કરીએ તો માધવપર ચોકડી ભરાયેલા પાણીએ રાજકોટ મહાનગરપાલિકાને પ્રી ત્યારે મોસમનું ત્યારે કામગીરી દાવાઓ ઉપર સવાલો ઊભા કર્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.